દિવાળી હવે પતી ગઈ છે, તો તમારો ક્વેશ્ચન હશે કે બિઝનેસ કરવો તો કયો, આમ કઈ શું રાખીને આપણે બિઝનેસ કરવું? બધાને હશે ને કે હા, હવે તો દિવાળી પતી ગઈ છે તો આપણા કલેક્શન ચાલશે નહીં ચાલશે, એ બધી વાતો તમારા મનના અંદર આવતી હશે. તો મિત્રો, હું તમને કહું કે દિવાળી પતી ગઈ છે ને તો કયો બિઝનેસ તમને કરવો જોઈએ અને કયો બિઝનેસ તમને એક ગ્રોથ આપશે તમારા બિઝનેસને અને પ્લસ એના અંદર તમે એક તગડો પ્રોફિટ કરી શકશો. અને બધા બિઝનેસ કરે છે, શા માટે કરે છે? પ્રોફિટ માટે તો કરે છે ને, પૈસા માટે કરે છે ને, બરાબર? તો આજના વિડીયોના અંદર આપણે એ જ જાણીશું કે દિવાળી પછી આપણે કયો બિઝનેસ કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત કરું છું અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હવે દિવાળી ચાલી ગઈ છે, પણ આપણે દિવાળીનું કલેક્શન હવે મૂકવાનું પણ નથી, બરાબર છે? હવે આવી ગયો છે વેડિંગ કલેક્શન. અને પ્લસ જો તમે ઘરેથી બિઝનેસ સ્ટાર્ટઅપ કરતા હોય ને, કે પછી ઓલરેડી તમારો ઘરેથી બિઝનેસ છે, નાનું એવું કલેક્શન મૂકી શકો ને, તો એ કલેક્શન કયું મુકાય એ હું તમને કહી દઉં. જો પહેલાં તો આપણે વેડિંગ કલેક્શનની વાત કરી લઈએ. વેડિંગ કલેક્શનના અંદર તમે ચણિયા ચોળી વગેરે મૂકી શકો છો, પ્લસ સાડીસ મૂકી શકો છો, હેન્ડવર્કની એવું બધું તમે મૂકી શકો, બરાબર? અને જો તમે ઘરેથી બિઝનેસ સ્ટાર્ટઅપ કરતા હો ને, તો તમને મેચિંગ સેન્ટરનું ચાલુ કરવું જોઈએ, નાઇટવેરનું ચાલુ કરવું જોઈએ. એવા એક કલેક્શન ચૂઝ કરવા જોઈએ ને જે ડેલી રૂટીનના અંદર લોકો યુઝ કરતા હોય, બરાબર? તો હવે તમને બધાને ખબર છે કે નાઇટવેરની એક વસ્તુ એવી છે ને કે જે ડેલી રૂટીનના અંદર લોકો યુઝ કરતા હોય. અને ઇવન આ બિઝનેસ પણ એવો છે ને મિત્રો કે તમે જોબ કરીને પણ સાઈડ પર આને કન્ટિન્યુ કરી શકો છો અને પ્લસ તમારી બિગનિંગ છે, જેમ કે કોઈ સ્ટાર્ટઅપ કરી રહ્યું છે, એટલે સ્ટાર્ટઅપ કરી શકો. અને આના અંદર કોઈ એવી વસ્તુ નથી, કોઈ ખાસિયત નથી કે હા ભાઈ જેને આવડે તેને આવડે, એવું કંઈ જ નથી મિત્રો. ખાલી વસ્તુઓ લાવીને તમને મૂકવાની છે, સાઇઝીસ અવેલેબલ મૂકવાની છે. ક્વોલિટીની વાત કરું અને વેરાયટીઝની વાત કરું, ક્વોલિટી અને વેરાયટીઝ માટે હું છું તમારા માટે, બરાબર? તમારા એરિયાના અંદર કઈ ક્વોલિટી, કઈ વેરાયટીઝ, કઈ પ્રાઇસ રેન્જ ચાલશે, ત્રણેય વસ્તુ અમે તમને કહીશું, એટલે કે અજમેરા ફેશન તમને કહેશે, બરાબર છે મિત્રો? આ તો એક વાત થઈ ગઈ કે દિવાળી પછી આપણે ડેલી વેરનું કલેક્શન મૂકી લીધું આ વસ્તુનું. પણ હવે આ કયા રેટના અંદર મારે પરચેસ કરવી જોઈએ, કઈ વસ્તુ આપણને રાખવી જોઈએ, ક્વોલિટી કઈ રીતે ઓળખવી જોઈએ તે આપણે જાણીએ. ચલો, ફર્સ્ટલી તો હું તમને એક બતાવું આર્ટિકલ. આ જુઓ, હવે આ આર્ટિકલ તમે જોઈ શકો છો મિત્રો, બરાબર? ક્વોલિટીની વાત કરું, એક સરસ ક્વોલિટી છે, જોઈ શકો. આ આર્ટિકલ્સ એવું છે ને, આ આર્ટિકલ કઈ પણ સિઝનના અંદર ચાલશે, બરાબર? આ તમે તમારી શોપના અંદર ઇન કેસ એક વર્ષ લગીન પડી રહ્યું તો પણ આ ચાલવાનું જ છે. એવું નથી કે આ વસ્તુ ટ્રેન્ડમાં છે, નથી ટ્રેન્ડમાં, સિઝન છે, નોન સિઝન છે, આ વસ્તુ ડેઇલી રૂટીનના અંદર ચાલશે. 365 દિવસ આ વસ્તુ ચાલશે. એટલે ઇઝીલી તમે આ વસ્તુનો સ્ટોરેજ પણ વધારે કરી શકશો. અને જો સ્ટોરેજ કે પછી ડેડ સ્ટોક તમારા શોપના અંદર ઓલરેડી છે તે પણ તમે ઇઝીલી આને કાઢી શકશો. હવે સાડી એક વસ્તુ કેવી છે ખબર મિત્રો, કે સિઝન હોય એની, બરાબર છે? જેમ કે દિવાળીની અંદર વધારે સાડીસ વેચાતી હોય, લગ્ન પ્રસંગના અંદર વધારે સાડી વેચાતી હોય. પણ એ કેવી સાડી વેચાય ખબર તમને ખ્યાલ જ હશે. હેન્ડવર્ક વાળી હેવી ક્વોલિટીની સાડી ત્યારે, હેવી ક્વોલિટીની ઇવન હેવી વર્કવાળી સાડી ત્યારે વધારે સેલ થતી હોય. પણ આવા દિવસોમાં કઈ સાડી સેલ થતી હોય ખબર છે? ડેલી રૂટીનની કલેક્શન હોય, ડેલી રૂટીનની પણ સાડી વધારે સેલ થતી હોય, એટલા માટે તમને આ ટાઈપના કલેક્શન રાખવા જોઈએ છો. સરસ મજાના તમને અહીંયા નાઇટ વેરના બધા ટાઈપના કલેક્શન જોવા મળી હશે. બધી પ્રિન્ટના અંદર અવેલેબલ છે. 100% પ્યોર કોટન જોઈતું હોય, 100% પ્યોર કોટન પર પણ તમને અહીંયા કલેક્શન જોવા મળી જશે. હોજરી, કોટન, અલ્ફાઇન બધા ફેબ્રિક અવેલેબલ છે. અને નાઇટવેરની વેરાયટીઝના અંદર તમને અનેકો કલરના અંદર વેરાયટી જોવા મળી હશે અને પ્લસ સાથે સાથે તમને અહીંયા નાઇટીઝ પણ અવેલેબલ જોવા મળી હશે. લાર્જ ટુ લાર્જ સાઇઝીસ બધી અવેલેબલ છે, એટલે કે જમ્બો સાઇઝની નાઇટીઝથી લઈને સ્મોલ નાઇટીઝ બધી ટાઈપની અવેલેબલ છે. ફેન્સી નાઇટીઝના અહીંયા કલેક્શન જોવા મળી હશે, નાઇટ ડ્રેસીસના કલેક્શન જોવા મળી હશે. અને આ કલેક્શન એવા છે ને, દિવાળી પછી પણ તમે ઇઝીલી આનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકશો. અને જો તમને પણ બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો હોય તો કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો મિત્રો, બરાબર છે? 25થી 30 હજારનું રોકાણ કરીને તમે સરસ મજાનો બિઝનેસ ચાલુ કરી શકશો દિવાળી પછી, એ પણ પોતાનો ધંધો, એ પણ જોબ સાથે કન્ટિન્યુ કરી શકશો. તો વાત સારી લાગી હોય ને તો આપણી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકોન છે તેને પણ પ્રેસ કરજો, જેથી તમને આ ટાઈપના વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહેશે. તો હું તમને મળીશ નવા વીડિયો સાથે આવા જ કંઈક ધમાકેદાર નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.